જય સદારામ. મારા નવઘણજી ઠાકોરના આજે ઠાકોર સમાજના આગેવાનો અને યુવાનો સદારામ બાપુને હાર પહેરાવી હું સદારામ બાપુને પ્રાર્થના કરું છું કે બાપુ, સ્વર્ગમાંથી દ્વારકાના નાથને પ્રાર્થના કરો કે ગુજરાતમાં તમારો ઠાકોર સમાજ અંધશ્રદ્ધા અને શ્રદ્ધાનો ભેદ પારવતા શીખે. આપ જીવનમાં આખું જીવન આપણે સમર્પિત કર્યું સમાજને. ઠાકોર સમાજ વ્યસન મુક્ત થાય, ઠાકોર સમાજ કુરિવાજ દૂર કરે, ઠાકોર સમાજ સમરસ બને, ઠાકોર સમાજ શિક્ષિત બને. પરંતુ વર્તમાન સમયની અંદર સમગ્ર સમાજ ખોટા રિવાજો, ખોટા વ્યસન, ખોટા ફેશન અને અંધશ્રદ્ધાની ચૂંડલીમાં એટલો બધો ફસાઈ ગયો છે કે જેની કોઈ પાર નથી. એટલે આજે સદારામ બાપુને અમે પ્રાર્થના કરવા આવ્યા છે કે આ સમાજને અંધશ્રદ્ધાથી બહાર કાઢો અને શિક્ષણ તરફ વાળો એવી પ્રાર્થના કરવા આવ્યા છે. બનાસકાંઠા સંસદ ગેનીબેને જે નિવેદન આપ્યું છે ઠાકોર સમાજના યુવકો માટે, ઠાકોર સમાજ માટે, એ નિવેદન તદ્દન સત્ય છે. બેનશ્રીએ સાચી વાત કરી છે. વર્તમાન સમયમાં જેવું ચાલી રહ્યું છે એ વાત કરું છું કે ગેનીબેનના નિવેદનને સમગ્ર ગુજરાતનો ઠાકોર સમાજ સમર્થન આપે છે અને અમારો સમાજને અમારે શિક્ષણ તરફ વાળવો છે, અમારા સમાજને ધંધા તરફ વાળવો છે, અમારા સમાજને ફેશન ફેશન કુરિવાજ બધું દૂર કરી આખો સમાજ સમરસ થઈ શિક્ષણ તરફ વળે એવી ગુજરાતના સર્વ ઠાકોર સમાજના આગેવાનોની ભાવના છે. એ ભાવનાને અનુરૂપ ગેનીબેને જે નિવેદન આપ્યું છે અને ગેનીબેનના નિવેદન નિવેદનને સાથે આખો ઠાકોર સમાજ છે એવી અમે ખાતરી આપી.
બોલો ઠાકોર સમાજની, બોલો સદારામ બાપુની.
સાથે કહેવા માંગુ છું કે અમે સદારામ બાપુને ફૂલોનો હાર ચડાવી અને જે જે જ્ઞાનીબેનનો ઠાકોર સમાજ એ ઈચ્છી રહ્યો છે કે જ્ઞાનીબેનો જે જ્ઞાનીબેન બોલ્યા એ બધું સાચું છે અને ખોટી બેન જે બોલ્યા છે, નિવેદન આપ્યું છે એ અમારા સમાજ માટે આપ્યું છે અને સાચું આપ્યું છે, બરોબર? તે કુળ રિવાજો અને અંધશ્રદ્ધામાંથી દૂર રહેવા માટે ઠાકોર સમાજને રામ બાપુની.